હારું બધા ભુવાજી જોડે જઈને આવ્યો, મારે તો ઘરનું દુઃખ જતું જ નહીં. હારું, મારે શી ખબર શું થયું હોય ઘરમાં, કોઈ ખબર જ નહીં પડતી. શી ખબર કોને કોઈ કર્યું કે નહીં. બધા ભુવાજી જોડે જઈને આવ્યો, મારે તો દેવું એ બહુ થઈ ગયું. હવે આ છેલ્લા એક ભુવાજી જોડેથી લઈને આવ્યો હું પડીકું વાળવા. હવે વારીને જોવું સારું શું થાય, નકર પછી મારે તો મરવાના વાર આવશે. અમે જિંદગીમાં કોઈ રહ્યું નહીં સારું, તો ન વારવું પડશે. તો તો આગળ જઈને ભુવાજી કીધું એવી જગ્યાએ જઈને વાળી દઉં. મસ્ત ભુવાજી કીધું એવી રીતે કુંડારું કરી અંદર મૂકીને વાળી દેવું. કઈ સારું જોઈએ, નકર મરવાના વારા આવ્યા મારા.
અલ્યા મારા ભાઈ, આજ તો મજૂરી કરી કરીને એટલો થાક લાગ્યો ને કે કેળો ને હાથ ને પગ ને પેડીઓ ને બધું આખું શરીર દુખાય યાર.
અલ્યા યાર મને ભૂખ તો બહુ લાગી યાર, શું કરવાનું કે હવે?
ઘેર કોઈ ખારું બનાવ્યું છે તો આપણે ઘેર જઈને ખાઈએ તો રહીને.
હવે અલ્યા પણ આ મમ્મીએ ખાવાનું બનાવ્યું હશે.
કોઈ ખારું જ બનાવ્યું છે લે, ખબર હે ને આપણી મમ્મી હારું જ બનાવે છે.
હા, અને પછી ખાઈ બાઈને મસ્ત ઊંઘી જવાનું.
બહુ બરોબર.
હવે હેડો તા.
ભુવાજીએ તો કીધું તું એવી ચોકડી તો આવી ગઈ, આટલે સારી વિધિ કરી દે. આજે આટલે વિધિ કરી દઉં એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. તો ભુવાજીએ કીધું તું કેટલું કરું સારું, આટલે કરવા દે, મારું કમ્પ્લીટ ચોકડી જેવું થઈ જાય તો આટલે વિધિ કરી દઉં. એ મારી માં, હા, અગરબત્તી હળગાવી દઉં પહેલાં, પછી આટલો ભરાઈ પછી પડીકું મૂકી દઉં. ભુવાજી આવું કીધું હતું. હારી અગરબત્તી હળગતી નહીં, હરગી હરગી. મારું ભુવાજી કીધું હતું એવી રીતે જ હળગે અગરબત્તી. જય હો ભુવાજી, જય માતાજી, જય હો ભુવાજીની. હા, જય હો ભુવાજી, જય હો, જય હો ભુવાજી. થઈ ગયું. જય હો ભુવાજી.
એટલે યાર આજે તો ભૂખ લાગી અને હું તો સીધું ખાઈને અને ઊંઘી જ જઈએ. આજે તો ખેતરમાં આવું જ નહીં યાર.
સાચી વાત, મને બહુ થાક લાગ્યો હતી, આવું જ નહીં સારું, કંટાળે.
હવ એટલે પેલું પડીકું
અરે ના ખવાય લે, જો કે અગરબત્તી અને મંત્રેલું ને વાળેલું લાગે હો કોકનું, કોરંડું ને બોરંડું બધું કરેલું, ના ખવાય લે.
ના ભાઈ, તારા
કોક
તારા ના ખાવ તો ના ખા ભાઈ, હું તો ખાવાનો જ છું. હવે તો હું ચેટલાય ખાઈ જઈએ, આવું તો હું ચેટલાય ખાઈ જુ લે.
ખાવું હોય તો ખા ભાઈ, જા ભાઈ, આપડે તો કોઈ લેવા દેવા નહીં, તાર ખાવું હોય તો ખા.
તાણ ભાઈ
મેં તો તને ના પાડી હતી પેલા લઈ.
એટલે આ કહું છું તો ખરી, આ તો હું ચેટલાય ખાઈ ગયું.
એટલે ના ખવાય લે, હજુ કઉ છું.
એટલે હવે થોડી ભૂખ મટી હોય યાર.
હું તો ના પાડતો તો ના ખા, હું ઘેર જઈને પપ્પાને કહી દેજો, જો તું ખાલી હવે.
બાયગન.
શું થયું? હેડ ઘેર આમ હમી રીતે, હવે નાટક ના કર. શું થાય હલે?
મગ્યા જવું,
એટલે શું થાય હતો ને?
મગ્યા જવું,
હું ના પાડતો તો ના ખાવું કરવા ખાય હ.
મગ્યા જવું,
હું તો ના પાડતો ને, તું ઘેર હેડ, હું પપ્પાને કહી દઉં, તું જો ખાલી હવે તું ઘેર હેડ, હેડ ઘેર હેડ હમી રીતે. ભયા શું થાય હ? પણ ભયા કોઈ થયું? એટલે શું થાય માં ભયા, શું થાય ભાઈ?
મારે લાડવો ખાવો.
પણ અત્યારે ચોથી લાવું લાડવું?
મને હજુ ભૂખ લાગી, લાડવો ખાવો માર.
તને કોક થયું લાગે હવે, હું ઘેર જઈને પપ્પાને બોલાવતો, બે જેવું હોય પપ્પા બોલાવજો.
મારે લાડવો ખાવો,
પપ્પા, પપ્પા ઉઠો, પેલા કિશન કોક થયું હો, વળગાડ વાગ્યું કો, જલ્દી હેડો, ભયાન કોક થયું.
હા, હું થયું? ચોકન લે જલ્દી હારું યાર, જલ્દી છોકરા દોડ દોડ જલ્દી.
ઓય તો તો હું કે મેદાનમાં જલ્દી હેડો.
ચલો શું હાલે હેરો તો હો બતા.
આ આટલા જતો આયરો જો, આયરો જો, જો આયરો, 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 આયરો પપ્પા,
મારે લાડવો ખાવો, મારે લાડવો ખાવો, મારે લાડવો ખાવો, મારે લાડવો ખાવો.
હું થયું લે? કાનો લાડુ હું થયું આને? શું થયું?
આયરો પપ્પા. હમણાં ને કુંડાળું હતું ને, તે મેં ના પાડી, અગરબત્તી બધું કરેલું હતું. મેં કીધું તું વળગાડો લઈએ ને, તો સેવ મમરાનું પેકેટ આખું ખાઈ ગયો.
વારેલું ખાઈ ગયો?
ઓહો
ખબર નહીં પડતી આવું બધું ખોઈ.
અડવાન નહીં, મને અડવાન નહીં, મારે લાડવો
લે લે ઘેર હેડ.
પપ્પા, ચાંદનો આવું કરે, મને બહુ બીક લાગે, મારી ફાટી ગઈ.
ખાવો,
લે પકડ હેડ, ઘેર લઈ લે, હેડ ઘેર લઈ લે.
એ હું આવી દોડતો દોડતો ઘેર,
મારે લાડવો ખાવો, મને
અરે
બહુ બીક લાગતી પપ્પા
છોડો, મારે લાડવો
હારું હેડ ઘેર,
મને.
ખાવો,
હારું ઘેર હેડ, ખવડાવું હેડ લાડુ.
અમે
મારે લાડવો
ભયા હું થયું?
યાર ખવડાવું.
પપ્પા બહુ બીક લાગે મને.
મારો લાડવો ખાવો, મારો મારો લાડવો ખાવો,
અરે બીવાય નહીં બેટા, હેડ યાર હું ખવડાવું.
પપ્પા
મારા લાડો ખાવા મારા ઘેર નહીં આવું.
હારું યાર, ઘેર લાડુ આલુ તને, હેડ.
ના, મારા ઘેર નહીં જાવ, મારે લાડો ખાવો.
બીક લાગે પપ્પા,
હારું યાર, હું આલુ બંધ થાલે તું બી હોય બી હે કન હેડ.
મારા ઘેર નહીં જાવ, મારે લાડો ખાવો.
હારું યાર, તને લાડવા આલુ ખાખા બધા.
લાડો લઈ આવો મને.
ઓય બે શાંતિથી ફોન જોડે બે, હું બુવાજી લઈને આવું.
ના, મને મને લાડો લઈ આલો,
આલવાની બોલો તું તાર આજે હું બુવાજી લઈને આવું.
મને લાડો લઈ આલો,
બે એને કર આલે લાડવા લઈને આવું.
મને લાડો લઈ આલો,
અરે ના હોયની ઉપાધિ વારેલો ને બારેલો ખાઈને બુવાજી જ ઘર તો ઘેર હસી કે નહીં હોય.
મને લાડો.
ખેતરમાં જાઓ, બુવાજી જ ઘર હસી કે નહીં હોય. એટલે આ ચમ તમે હોય, હું મંદિરે જતો હતો ને તમને મળવા.
ચમ કોઈ કોમકાજ હતું શું?
એટલે આ છોકરા યાર વરગાનનું ખાધ્યું તે વર્ગ્યું કોક.
એવું છે, ભુવાજી આજ બહાર ગયા છે.
બુવાજી નહીં હોય ખેતરમાં?
ના, આજે મારા તબિયત થોડી એ રીતનું હતું, તબિયત થોડી એ રીતની હતી અને થોડું કોમ હતું, બહાર જવાનું હતું, એટલે ભુવાજી એકલા ગયા.
તો તમે રોજ અંગાત જો છો ને જ્યાં નહીં. યારું છોકરો નાટકો કર કરે, લાડવો ખાવો લાડવો ખાવો કરે ને વર્ગ્યું હરખો રહેતો નહીં યાર. બુવાજી તાર અરે આ કોક પડીકું ખાઈ ગયો યાર.
ચમ હા નથી તે કોમ કરો તો હાલ તો ભુવાજી બહાર જશે, પણ હજી સાડા આઠ આઠ નવ વાગતા ના આવો તો મંદિરે આપણે બેસીએ ને વાતચીત કરીએ ને બેઠક કરીએ.
હા, મંદિરે બુવાજી ઘેર નહીં આવું તે?
હવે નક્કી નહીં હોવાનું, પણ હું ફોન કરીને એવું હોય તો મને સમાચાર આલ દઈએ, બરોબર?
હા તો નહીં હોય તો મંદિરે આવજો, પણ બુવાજી આવો ફોન કરજો ને તાન તમે.
હા તે તમે એક કોમ કરો, આઠ વાગે મંદિરે જ આવી ગયો એટલે પતાવી દઈએ, બરોબર ને?
સારું યાર, યાર બહુ રખવા કરો લાડવો.
ના ના, એ થઈ જાય, ભુવાજી છે, બરોબર?
સારું યાર.
હવ
હા, ભુવાજીનો હજુ સુધી ફોન આવ્યો નહીં, શું કરવાનું? આયે નાટકો કર કર કરો છો. હું દોરા કાઢી શાંતિ રાખ તું.
પપ્પા
હે હા, પૂરા કર. હા, આવ્યો ફોન લે ભુવાજી. હા ભુવાજી,
લાડુ ખાવો, લાડુ ખાવો, મારે
આ નાટકો કરો. આવી ગયા તમે મંદિરે?
હું થયું ભયા તને?
મારે લાડુ ખાવો,
તો હું લઈને આવું અત્યારે? હા તો યાર હું આવું જ છું, એને મંદિરે જ લાવું ને.
મારે લાડુ ખાવો,
સારું હેડો યાર, મંદિરે લઈને બુવાજી આવી જાય.
મારે લાડુ ખાવ, મારે કોઈ નહીં આવું, મારે લાડુ ખાવો,
હા હા, મારે લાડવા લાડવા ખાવા જ લઈ જવાનું યાર.
મારે લાડુ ખાવો.
હવે ચપ્પલ બે લે, એક્ટિવા પર બે આપે
ના, મારા કોઈ નહીં આવું, મારે લાડુ ખાવો,
લે ને તને લાડવા ખવડાવવા હે બધા. બે જા યાર,
મારે લાડુ ખાવો,
પકડી બે જા બેટા.
હા
મારે લાડુ ખાવો,
પપ્પા કોઈ કરે નહીં.
મારે લાડુ ખાવો.
હા બુવાજી જોડે જઈએ.
બહાર થા તો નહીં ને?
કશું ના થાય બેટા, ચિંતા ના કર તું. આપડે બુવાજી કમ્પ્લીટ કરી દે.
હા
બુવાજી નું બહુ મોટું નામ.
તમારી બાધાજી આલી હતી પતી ગઈ ને?
પછી
કમ્પ્લીટ એક જ દાડા પૂરી
હા, પતી ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, તમારા
હા હા હા
કમ્પ્લીટ કરી તું ને?
તમારે નાખવું ઓકે થઈ ગયું ભાઈ, બરાબર.
બુવાજીની મહેરબાની છે એ તો.
કમા મજા થઈ જશે, હવે કોઈ ચિંતા કરશો નહીં. પણ આવતા જતા રહેજો, પગે લાગજો, બરાબર.
કશો વાંધો નહીં,
માતાએ દર રવિવારે આવજો, મંગળવારે ઈચ્છા થાય તો આવી જવાનું, પણ ઘેર બે માતાની અગરબત્તી કરી
કઈ વાંધો નહીં.
બસ હવ મજા મજા થઈ ગઈ એવું આમ.
રાખવાની, બરાબર. બીજું બોલો, કોઈ કોમી
બસ ખમા તમે
તમારું ફૂલ મજા.
બસ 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 મજા, મેળીની મજા.
હલો બુઆજી, પેલો ફોન આવ્યો, પેલા ભાઈ ગોડા થઈ ગયા હતા, ઈવાનો બોલાવી દી ઈવાન હાલ.
બોલાવ, બોલાવી દે, બોલાવી દે.
હો હો આવી જાઓ, બેઠક ચાલુ જ છે બરોબર, બુઆજી જોડે જ છે, આવી જાઓ તમ તાર, વાંધો નહીં. સારું સારું, હા.
મારે લાડવો ખાવા મારે નહીં જાવું,
હા લાડવા હેડ ને તને આજે લાડવા જ ખવડાવવાના બધા પાછા
મારે નહીં જાવું, મારે લાડવો ખાવો,
હોય.
હરખો થઈ જઈએ ભાઈ.
ચપ્પલ કાઢી દે, ચપ્પલ કાઢી દે.
મારે લાડવો ખાવા, મારા તોય નહીં જાવું તારી.
જય માતાજી બુવાજી.
જય માતાજી,
હા બુવાજી પગે લાગ, પગે લાગ બુવાજી.
જય માતાજી, જય માતાજી,
બે જા બે જા. જય માતાજી બુવાજી.
જય માતાજી.
આ છોકરા હારું વર્ગ્યું છે.
તમે એવું ચો દેતો તે ભાઈ?
અરે ખેતરમાં જતા બે છોકરા તે શિખર કોક આ કે વરગાર પેલું વારેલું હતું, એમાં એક વખત પરીકું ખાઈ ગયો.
હમ
એ તારનો કે લાડવો ખાવો લાડવો ખાવો એવું કરો.
देखा आपने लापरवाही का नतीजा।
હવે આગળ લાવી દો એને.
આવજો બેટા. હા
બસ, હવે બોલશે નહીં આ, બરાબર?
બરોબર.
સોન બે જાય એક બાજુ. હવે તારું જે છે હું કરું,
બે જા બેટા, આ સાઈડ બે જા.
હું થોડું જોઈ લઉં હું છે હું નહીં, બરાબર?
હા જુઓ
છ વેણ
સ
છ છ વળગાડ છે ભાઈ.
એટલે આ છોકરો કહેતો હતો કે કોક ખાઈ ગયો પરીકું, કે ગોળ કુંડારું હતું, કંકુ હતો, અગરબત્તી હતી ને એવું બધું હતું, લેબુ ને બેબુ.
હા, હમ આ વાયણું વાળેલું ખાઈ ગયો છે કોક.
શું કરશું બુવાજી તે કયો હવે?
હવે હું જોઉં.
જોવા જોવા કોક કરવું પડશે સારું.
હમ હલકામાં હલકા હાલ ચૂપ કે એ હાચું એટલે હારું હેડ. ના ના, એ તો મને ખબર છે બધી, તો અમને વાત કરીએ આપણે, બરાબર? પછી વાત, બરાબર?
પપ્પા, અહીંયા ચમ ઉપર જઈને વાત કરી?
હા
ઉપર કોઈ ચંદ્ર ઉપર ટાવર પકડાય કહું?
બનતા એવું ના કે ભગવાન જોડે વાત કરે બુવાજી.
ઓ ઓનું વળગા તો નહીં વળગી ગયો ને?
ના બનતા એવું ના કે બુવાજી, છોકરો હોય તો નેનો
હમ હા હેડ.
કેવું કરશું કયો?
ખર્ચો ના ના, શું કરી છે કે
रुको जरा, सबर करो।
પાલટી હારી આવી છે, બકરો મજબૂત છે, હલાલ કરી નાખો તો મજા આવી જાય.
એવું
મોઢા માગે રૂપિયા મળી જશે, આપણે તો બૂચ મારી નીકળી જઈએ.
એવું છે.
હવ
હા હેડ, તું કે એમ તાર, બરાબર?
હવ હું દોઢ નાખી જોઉં બરોબર, પછી આગળ હેડાલ દેવું હોય તો.
હમ નાખો.
લે જોઈ લે, એમને પૂછી લઈએ.
સપ આખો કઈ દો ખર્ચો હેડો પાલટી.
પાકો. હવે મને વળાવવાનો જ છે ભાઈ, તમારે કાઢવો જ પડશે ને.
બોલાવો જ પડશે ને, તારું ઘેર રાખશું.
અને આ તો જન છે ભાઈ, બરાબર.
હા
અને માતા જોડે વાત થઈ જઈ.
હા
જનસન બહુ આગળથી આવેલો તો બીજા વર્ગની એટલેથી હોય આવ્યો ને પાછો તમારા જોડે આવ્યો, બરાબર.
હા
એટલે હવે ઓનો ખર્ચો થ કાંક હોય છે, બંગાળ મૂકવા જવું પડશે એવાનું.
ચલો તો
બંગાળી આવ્યો હોય, બરાબર, એટલે એને આગળ મૂકવા જવું પડે અને ખર્ચો થહ.
બંગાળી આવ્યો છે.
તમે કહેતા હોય તો પછી આનો રજા લઈ લઉં હું, બરાબર.
ખર્ચો જોજો, ગરીબ ઘરે જોઈન કરજો, મજૂરી કરીએ છીએ.
હવે એ તો યાર જે એ માગે એ તો આલવું પડે કે મારે યાર, મારે ચો લેવાનું, મારે એક રૂપિયો લેવાની.
કાઢવો તો પડશે, તારો ઘેર રાખીને શું કરશું?
હા, તો તમે કહેતા હોય તો પછી હું તો દોઢ લઈ લઉં, રજા લઈ લઉં.
તમારે કોમ ટૂંકમાં એક લાખ ટકા થઈ જશે બરોબર. તમે તાર ટેન્શન લેશો નહીં, જે બી ખર્ચો થશે એ કરી નાખો ને કોમ હંડ્રેડ સો ટકા થઈ જશે.
કાઢી નાખજો, પણ બીજી વાર વળીને આવે નહીં.
ભરોસો રાખો, તમે
અરે ચો
અમાર તો છોકરાની જિંદગીનું યાર.
ફરી કોઈ કોમ હશે તો આવશો.
ચોવીસ કલાક ગેરંટી મારી, બરાબર. ચોવીસ કલાક પછી એ નહીં રહે, બરાબર બરાબર.
કાઢી નાખો, પૈસાનું તો કરશું રો.
તો દોઢ લઈ લઈએ. શું કરશું આપણે?
પાલટી મજબૂત છે અને સારું ચોમાસું ચાલે છે, બાપો મહિનો ચાલે છે અને આપણે તો આ જ ધંધો, બીજા કોઈ ધંધા હોય નહીં.
હમ
એટલે ટૂંકમાં પાલટી મજબૂત આવી છે ને, તમે ઊભા થઈ જાઓ, હું કેસ આગળ ખેંચાવું છું અને બૂચ મારી જ દઈએ.
હમ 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 જેટલા ખેંચાય એટલા ખેંચી લે, બરાબર.
ચોમાસું ચાલે યાર, છો કોઈ કોમ ધંધો તો હોય નહીં.
હમ એટલે પાંચ દસ પંદર જે વી પછી કિયા કરી ના.
તમે આ બાજુ આવી જાઓ બરોબર, હું સંભાળ લઉં છું આ કેસ.
હારું, આ હેડ આવી જાઓ.
લેરો ભૂરાભાઈ,
બોલો ને બુઆજી,
આ બંગાળીઓ છે એટલે આપણે એને બોલાવવું પડશે ને એને બોલાવીને વાતચીત કરશું. એને હું જોવા હું નહીં, એને હું છે વ્યવહાર બધો બોલાવીને પછી તમારો વ્યવહાર દૂર થાય, તમારું આ દુઃખ જાય, બાકી જાય નહીં.
હમ હમ હા, પાછી
બોલાવો બોલાવો, કાઢવો જ પડશે ત્યાં, કંટાળે અમે તો.
બોલાવી દઈએ આપણે.
હા, એક રહી જાય પાછો પાછો આવે, એના કરતા આપણે એને પૂછીને કરીએ ને બધું જે હોય ભાઈ.
બોલાવજો શંકરજી, હાથ મૂકો રેરો ને ફટાફટ બોલાવો.
આવી જાઓ.
હા બેટા, અમાય
ભાઈ રોમ
માં માં આવો માડી આવો.
બુવાજી પૂછજો અને વાતચીત કરીને વ્યવહાર પૂરો કરો હેરો.
કોણ છું તું?
એટલે હું બંગાળી ભૂખે જન છું,
ચોથી આવ્યો?
બંગાળથી આવ્યો.
કેવી રીતે આવ્યો?
એટલે આ ગુજરાતીના લોકો પ્રવાસી આવ્યા હતા, એમાં હંગાત છે હું.
તે હું લઈને જીવાના જોડેથી
લાડવા ને બંગલા પોન.
જતો રહીએ?
હવ હવ પાક્કું.
પાક્કું ફાઈનલ ના?
હવ હવ
લાય તારી હાલ દે. પાક્કું ના?
હવ હવ.
લઈ
બુઆજી વેણ લેજો, જોજો જશે કે નહીં?
હેડો દોધ નાખી દઈએ, જતો રહેશે હવે હાલ જોઈ લઈએ.
સર દોઢ સર સર
હા સર,
કમ્પ્લીટ કમ્પ્લીટ હો, જતો રહેશે.
કમ્પ્લીટ. પાકો પાકો વાયદાનો પાક્કો ભાઈ. હવે હું કરશો આનું? વાયણું?
હા લાડવા લાયા બુઆજી, લ્યો લાડવાનું કરીને લ્યો લાડવા
હા, વાયણું કરી દઈએ આપણે હવે. લાવ લાવજો.
લેવાનો પતાવી દેજો, હેડજો બધું કરી નાખજો.
હમ
કટ
ભુવાજી આનું વાયનું વાળી દઈએ, બરોબર? નું આને મોકલી દઈએ, એનું જે વ્યવહાર થતો હોય પતાવી દઈએ, બરોબર?
વાંધો ને, પટાઈ દેવું વાળો ને.
ને બુવાજી તમે આ બાજુ આવો ને, હું આ વાયનું બાયનું વાળી દઉં અને તમે દોના બોના જોવા જે બી હોય મને આવતા રહેજો, બરોબર?
કે ભલે, કશો વાંધો નહીં.
આ બુવાજી લાડવા રે હો.
લાવ હેરો, ચક્કુ લાવ પેલા.
હા તો બુવાજી.
આપો આલજો લાલભાઈ.
ના લાડવા યાર દે. ના, પેલું લેબુ આલજે અને આરી મૂકો, કંકુ આલજે થોડું જરા. લે દોના લેજે હજી, બરાબર નાખું.
બોલો લાલભાઈ.
તું જતો રહીએ પાક્કું નાખો દોના હેરા બેન નાખો.
હવ હવ હવ
સવે
ચાલ, પાક્કો જતો રહીએ ને.
હવ.
એક દોધ નાખવા જોઈએ.
સ.
પાક્કું લે દાદા, આનું કમ્પ્લીટ. વાંગી હેરા. પેલા તો ગોમમાં ગોમમાં બનાવી દીધા છે, બૂચ મારી દીધી છે, બરોબર? અને હમણાં કોઈ ખબર પડે નહીં, બરોબર? આપણે ગોમમાં ગોમમાં બંગાળ તો જ્યાં નહીં છે બરાબર. આપણે હોય પતાવી દઈએ છીએ હાચવી લેવાનું.
પાછા ભૂલે ચૂકે ગામમાં કોઈને કહેતા નહીં પાછા આગું પાછું હોવા.
એટલે હું તો ના કહી દઉં, તું કહી દઈએ તો.
હું તો ના કહું યાર, તમે મારા ઉપર ભરોસો તો રાખો યાર. એમણે હું મને કે કે કરો, તમારો ભરોસો નહીં, ઠેકોણું નહીં.
ચોમાસું છે ભાઈ, કાઠું છે, હાલવાના વગર તો આપણે કોઈ ધંધાય નહીં ત્યાં.
ચાલે હવે અગરબત્તી બગરબત્તી યાર.
એટલે ના થોડું કરવું પડે કે યાર.
એવું એવું પાછું હારો હારું કરો હેણ, ઈ અને લાગે કે હા બતાવવું પડે.
તાણ બતાવવું તો પડે કે ઈવાને જવું હોય તો જાય, ના જવું હોય તો કોઈને હું હારું ભૂખ્યો તાનો ગાલો.
હા, ઈ એનું ખબર આપણે જેક ના જાય એટલે.
હું તો આડે ધર ગમે ત્યો ચાલશે, એને જવું હોય જહક ને કોઈ નહીં.
હમ હમ
લેબુ મારા આનું અડધું જ કાપું એટલે અડધો અંદર છે.
આ લાડવા મૂકવાના બુઆજી તો હું ખાઈ હું ખાઈ જાઉં.
ઓહો હો, લાડવા બાડવા મૂકો, ખાવા ખાઈ ગયો તમે, વાંધો નહીં. આ તો ખવાય, કશું વાંધો ના આવે.
ના, કશો વાંધો નહીં ને.
અરે ખાઈ જવાના હોય શું
હા રે. હમ
લેરો. આપણે તો આ બહુ થઈ ગયું કંકુ બંકુ છો બગાડવા, બધા ઘરના ખોટા પૈસા આપણો ખર્ચ શું કરવાનું આ બરોબર.
જે હોય એમ પેલા પૈસા લીધા બાકીના હે
અરે પૈસા તો જુઓ તમે,
પછી બાકી જાણા જે રે
લે પૈસા ઉભા મને જોવા દો સારું. અરે પૈસા તો આ જુઓ કે લઈ લીધે.
હે ને. હા રેડે તો ઘેર જઈને અડધા અડધા વેચી લઈશું. હેડો હેડો ફટાફટ.
લે લે રે હેરો નેકળજો જો બરાબર, પાછા ના જોતા પાછા લે.